નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં આવેલ જય નારાયણ પેટ્રોલ પંપના ભાગીદારે ડ્રાઈવરનું અપહરણ કરીને ઢોરમાર મારી ખંડણીની માંગણી કરવાની ઘટના સામે આવી. નસવાડીમાં આવેલ જય નારાયણ પેટ્રોલ પંપના ભાગીદારે ડ્રાઈવર ધવલભાઈ હસમુખભાઈ તરફદારનું અપહરણ કરીને ગોંધી રાખીને ઢોરમાર મારી ખંડણી માંગવામાં આવી. ધવલભાઈ હસમુખભાઈ તરફદારના જણાવ્યા અનુસાર તારીખ આઠ સાત બે હજારના રોજ હરીશભાઈ નારાયણદાસ કંડાણી, ધીરજભાઈ કંડાણી, સુરેશભાઈ કંડાણી, પોપટભાઈ કંડાણી પોતાની ભૂરા રંગની ફોર વ્હીલર કારમાં સાંજના સાત વાગ્યાના અરસામાં તેઓને બળજબરીપૂર્વક કારમાં બેસાડી અપહરણ કરીને બોડેલી તાલુકાના તલકાછલા ગામ નજીક આવેલ જયનારાયણ જીનમાં આવેલ રૂમમાં પૂરીને લાકડી વડે ઢોર માર મારી જાનથી મારી નાખવાની કોશિશ કરેલ. આટલાથી સંતોષ ન થતાં ફરિયાદીના કપડાં ઉતારી તેના પર પેશાબ કરી અપમાનિત કરેલ. તેઓની માતા પાસે પંદર લાખ રોકડાની અથવા તો સોના ચાંદીના ઘરેણાં અથવા જમીન નામે લખી આપવાની ખંડણીની માંગણી કરવામાં આવેલ. તેઓ પાસે કિંમતી જમીન ગીરવીમાં ફેરવી શકાય તે સારું કોરા કાગળ ઉપર સહી ગુનો કરવામાં આવેલ. આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા તારીખ દસ સાત બે હજાર ચોવીસના રોજ ફરિયાદી સાથે મોટી સંખ્યામાં લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા. ફરિયાદીને સારવાર અર્થે નસવાડી સરકારી દવાખાનામાં મોકલી આપેલ, જ્યાંથી વધુ સારવાર અર્થે રાજપીપળા રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ. તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસના રોજ ધારાસભ્ય અભયસિંહ તડવી તેમજ સમાજના આગેવાનો આવતા પોલીસે એફઆઈઆર દાખલ કરવામાં આવી. ચાર આરોપીમાંથી બે આરોપીની ધરપકડ કરવામાં આવી, બીજા બે આરોપીઓ ફરાર થઈ ગયેલ છે. નસવાડી પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.